ખાનગી કંપનીના વર્કરોએ ધારાસભ્યને લગાવી ગુહાર. સાવલી ભાદરવા પાસેના પોઈચા ગામે આવેલી ખાનગી કંપનીના મહિલાઓ સહિત વર્કરો પોઈચાના સરપંચે પ્રદૂષણ સહિતના આક્ષેપ સાથે રજૂઆતના પગલે કંપનીને જીપીસીબી દ્વારા મળેલ ક્લોઝર નોટિસને લઈ પોતાની રોજીરોટી છીનવાઈ જતા સ્થાનિક ધારાસભ્યના નિવાસસ્થાને પહોંચી મધ્યસ્થી કરવા લગાવી ગુહાર. સાવલી ભાદરવા પાસેના પોઈચા ગામે આવેલી લેક્ટોસ ઇન્ડિયા પ્રાલી નામની ખાનગી કંપનીને ગામના સરપંચનાએ પ્રદૂષણ સહિત અનેક આક્ષેપ સાથે ઉચ્ચ કક્ષાએ કરાયેલી રજૂઆતના પગલે પ્રદૂષણ બોર્ડ દ્વારા કંપનીને ક્લોઝર નોટિસ મળતા બેરોજગાર થયેલ મહિલા સહિતના કર્મીઓ બે બસ ભરી સાવલી ધારાસભ્ય કેતન ઇનામદારના નિવાસસ્થાન પિતૃવાડી પહોંચી પોતાની રોજીરોટીનો પ્રશ્ન હોય મધ્યસ્થી કરવા લગાવી ગુહાર. કંપનીના મહિલા સહિતના કર્મીઓએ સરપંચ દ્વારા કંપની પર કરાયેલા આક્ષેપનો રદિયો આપી કંપની કોઈ જ પ્રદૂષણ કરતું નથી અને વર્ષોથી કંપનીમાં કામ હોવા છતાંય પોતાને કોઈ બીમાર થઈ નથી અને પોતાના પરિવારના ગુજરાન માટે નોકરી આવશ્યક હોય મધ્યસ્થી કરી યોગ્ય નિરાકરણ લાવી કંપની ચાલુ રહે અને બેરોજગાર ચાલુ રહે તેવી રજૂઆત કરી હતી. ધારાસભ્યએ વર્કરોની વાત સાંભળી ઘટતું કરવાનું આશ્વાસન આપ્યું હતું. સૈયદ મુસ્તાક અલી, karjan sandesh news, Savli.
ધારાસભ્યને ત્યાં શું રજૂઆત લઈને આવ્યા છો?
અમે ધારાસભ્યને ત્યાં રજૂઆત લઈને આવ્યા છે કે અમારી કંપની બંધ કરાવવા માંગે છે, તો અમારે ક્યાં જવું? રોજી રોટી અમારી એ જ છે અને એમાં અમારી વિધવા બહેનો કમાઈ ખાય છે, નાના નાના બચ્ચાનું ભરણ પોષણ કરે છે. કંપની ઉપર અમે જીવીએ છીએ. અમારી લેક્ટોસ કંપની અમને આટલી ઉંમર છે છતાંય અમને લઈ શકે છે નોકરી. અમને અમારા મેનેજમેન્ટ સારા છે, અમારા સાહેબો સારા છે અને પાણી બહારવાનું મશીન પણ લાવેલા છે. પાણી અમારું બહાર જતું નથી. તો એવું કહે છે કે પાણી બહાર આવે છે, પાણી બહાર આવે છે, પણ એવું છે નહીં. હું 20 વર્ષથી નોકરી કરું છું લેક્ટોસ કંપનીમાં, પણ અમને કોઈ દિવસ નુકસાન નથી થયું કે ઢોર ઢાંકને નુકસાન નથી થયું કે પશુ પક્ષીને નુકસાન નથી થયું, છતાં પણ અમારી કંપની બંધ કરાવવા માંગે છે.
શું નામ આપનું?
મારું કોકિલાબેન મગનભાઈ રાવળ, ભાદરવા.
સાવલી તાલુકાના ભાદરવા નજીક પોઈચા ગામથી અમે લોકો ફરિયાદ લઈને કેતનભાઈના ત્યાં આવ્યા છે કે અમારા ગામમાં લેક્ટોસ ઇન્ડિયા લિમિટેડ કંપની કરીને છે, જે અમારે ત્યાં પોઈચાના 400 લોકોને નોકરી રાખે છે, પણ અમારા ગામના સરપંચશ્રી ખોટી રીતના હેરાન કરીને કંપની બંધ કરાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, જે 400 જણના ચૂલા ચલવે છે અમારી કંપની લેક્ટોસ ઇન્ડિયા લિમિટેડ. અને એવું છે કે બીજી કોઈ કંપની અમને કોઈને લેતી નહીં, કારણ કે સરપંચે બીજી કોઈ કંપનીમાં સારું રવા નહીં દીધું અને એના એક જ કંપની એવી છે કે જે પોઈચાવાળાને નોકરી લે છે અને એ પણ અત્યારે સરપંચ બંધ કરાવવા માંગે છે. આજે બસ સરપંચ એમ અમે કહ્યું છે કે સરપંચને કે તમારે કંઈ પ્રોબ્લેમ હોય તો કે નહીં, કંપની તો સર. આજે અમે કેતન ઇનામદારના ત્યાં આગળ અમે અરજી લઈને આવ્યા છે રજૂઆત કરવા માટે કે અમારી કંપની ચાલુ રહે ને આવી રીતના કોઈ હેરાનગતિ ના કરે, એના માટે તમે કંઈક કહો એમ.
શું નામ આપનું?
રોહિલ ભોઈ.
આજરોજ પોઈચા ખાતે જે લેક્ટોસ કંપની છે એ કંપનીના તમામ કામદારો જે મારા ત્યાંના સ્થાનિક હોય અને એમાં કંઈક નાના મોટા કંઈક જીપીસીબીના પ્રોબ્લેમો કંઈક આવ્યા હોય ને વચ્ચે કંઈક જીપીસીબી એ કંઈક ચેકિંગ પણ કર્યું હોય, એમની સંયુક્ત રજૂઆત હતી કે ભાઈ, અમારા 400 જણના ચૂલા અમારી આ કંપનીમાંથી ચાલતા હોય તો કંઈ જે પણ પોઝિટિવલી જેટલું પરિણામ સારું આવે એ રીતે કંપનીને નુકસાન ના જાય, કંપની બંધ ના થાય એ રીતે અમને સપોર્ટ કરજો. હર હંમેશ કાયમ માટે રોજગારીને લઈને અમારી સરકાર અને અમે તરત એના માટે તત્પર જ હોઈએ છીએ અને જ્યારે અમારા 400 જણની વાત આવતી હોય ત્યારે 100% એમાં પોઝિટિવ કંઈક ને કંઈક સારો રસ્તો નીકળશે અને જે પણ નાનું મોટું કંઈક ક્લિયર કરવાનું હશે અને જે પણ ક્વેરી હશે એ કંપનીને કંઈને ક્વેરી સોલ્વ કરાવી અને કંપની ચાલુ રહે એવા પ્રયત્ન અમારા રહેશે.